મારું નામ પ્રમોદ છે. મારી ઉંમર અઠ્યાવીસ વર્ષની છે અને હું મારી ત્રણ સંતાન સાથે રહું છું. મારી પત્નીનું અવસાન થયે હવે આઠ વર્ષ થઈ ગયા છે. એ સમયથી આજે સુધી મેં ક્યારેય કોઈ પરાઈ સ્ત્રી તરફ આંખ ઉઠાવીને પણ નથી જોઈ. પરંતુ એ પણ સાચું છે કે મારી અંદર ક્યાંક એક અધૂરી ઈચ્છા ધીમે ધીમે સળગતી રહી છે. એવી એક લાગણી જે હું ઈચ્છતા છતાં અવગણાવી શકતો ન હતો. પણ મારી જવાબદારીઓ અને પરિસ્થિતિઓ હંમેશા મારી સામે ભીંત બનીને ઊભી રહી છે. હું એક અમીર ઘરના નોકરિયા તરીકે કામ કરું છું. ત્યાં ફક્ત બે જ લોકો રહેતા, મારા સાહેબ અને તેમની પત્ની, જેમને હું મેડમ કહીને સંબોધતો હતો. સાહેબ એક મોટા બિઝનેસમેન હતા અને તેમને વારંવાર વિદેશ જવું પડતું. તેમની પત્ની લગભગ મારી ઉંમરની, એટલે કે અઠ્યાવીસ વર્ષની હતી અને અસાધારણ સુંદરતા ધરાવતી હતી. તેમના નયન નક્ષ ખૂબ આકર્ષક હતા. જ્યારે પણ હું તેમને જોઉં, મારું મન થોડી ક્ષણ માટે ડગમગી જાય, પણ પછી હું તરત જ મને સમજાવી લઉં કે હું ફક્ત નોકરીયો છું અને મારી હદ ઓળખવી જોઈએ. મેડમ પોતાના પતિથી ખૂબ જ પ્રેમ કરતી હોવા જેવી લાગણીઓ મને હંમેશા અનુભવાતી, પણ છેલ્લા થોડા સમયથી મેં જોર આપીને જોયું કે તેમનું વર્તન કંઈક બદલાયું છે. ખાસ કરીને જ્યારે સાહેબ અમેરિકા જવાના હતા ત્યારે હું અનુભવી રહ્યો હતો કે મેડમ કોઈ બીજા પ્રતિ વધુ રસ લેવા લાગી છે. સાહેબ વિદેશ ગયા બાદ મેડમનો એક મિત્ર હર્ષ વારંવાર ઘરે આવવા લાગ્યો. શરૂઆતમાં તો મને લાગ્યું કે કદાચ જૂનો મિત્ર હશે, પણ પછી પછી એમના ભેટા લાંબા અને એકાંત ભર્યા થવા લાગ્યા. હું મૂંઝાઈ ગયો હતો. શું આ માત્ર મિત્રતા હતી કે કંઈ વધુ? એક દિવસ જ્યારે હર્ષ આવ્યો ત્યારે મેડમે મને કહ્યું, પ્રમોદ, મારા રૂમમાં દૂધ લઈ આવજે અને પછી ગાર્ડન સાફ કરી દેજે, અમને ડિસ્ટર્બ ન કરજે. હું જેમ કહ્યું તેમ દૂધ લઈને રૂમમાં આપ્યું અને પછી બાગમાં કામ કરવા લાગ્યો. પણ મારા મનમાં એક અજીબ બેચેની હતી. થોડા સમય પછી મારું મન ન માની શક્યું. હું ધીરે ધીરે મેડમના રૂમની બાજુ જઈને ખિડકીમાંથી અંદર ઝાંખી લીધી. જે જોયું એ જોઈને હું સ્તબ્ધ થઈ ગયો. મેડમ હર્ષને પોતાના હાથેથી દૂધ પાડ રહી હતી અને તેમની વાતો મારી સાંભળમાં આવી. હર્ષ, તું જ એ છે જે મારી અધૂરી ઈચ્છાઓને પૂર્ણ કરી શકે. મારું મન જાણે સુન્ન થઈ ગયું. શું આ એ જ મેડમ હતી જે પોતાના પતિને એટલો પ્રેમ કરતી હતી? મારા માટે આ એક આંચકો હતો. પહેલીવાર મેં કોઈ સ્ત્રીને આ રીતે નજીકથી જોઈ હતી. મારા અંદર પણ એક ઘમાસાણ મચી ગઈ. મને લાગ્યું, શું હું પણ એવું કંઈક અનુભવી શકું? એ જ સમયે હું રૂમનો દરવાજો ખખડાવ્યા વિના અંદર પ્રવેશી ગયો. મને જોઈને મેડમ અને હર્ષ અચાનક ગભરાઈ ગયા. તેઓ તરત પોતાને સુંવાળી ગયા. મેં શાંત અવાજે પૂછ્યું, મેડમ, આ શું થઈ રહ્યું છે? મેડમના ચહેરા પર સ્પષ્ટ ગભરાહટ હતી, પણ તરત જ તેઓ સખત અવાજે બોલ્યા, પ્રમોદ, તારી હિંમત કેવી રીતે થઈ મારી પરવાનગી વિના અંદર આવવાની? મેં જવાબ આપ્યો, મેડમ, આ સવાલ તમારે તમારું જ પૂછવું જોઈએ. સાહેબની પીઠ પાછળ આ બધું કરવું શું યોગ્ય છે?
મેડમની આંખોમાં ભય દેખાઈ રહ્યો હતો. કદાચ તેમને ડર હતો કે હું આ વાત સાહેબને કહી દઈશ. હર્ષ પણ ચિંતિત જણાતો હતો. મેડમે ગુસ્સામાં કહ્યું, તમે જે વિચારવું હોય એ વિચારો, પણ આ મારી અંગત બાબત છે. તું એમાંથી દૂર જરે તો જ સારું. મેં મેડમની આંખોમાં જોરથી ઝાંક્યું. ત્યાં ભય પણ હતો અને એક અજાણ બેચેની પણ હતી. મેં ધીરેથી કહ્યું, મેડમ, હું કોઈ ખોટો માણસ નથી, પણ એ ભૂલશો નહીં કે આ ઘરમાં હું પણ રહું છું. મેડમે ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, પ્રમોદ, કૃપા કરીને આ વાત સાહેબ સુધી ન પહોંચાડશો. થોડી ક્ષણ વિચારે પછી મેં કહ્યું, ઠીક છે, પણ એક શરતે. મેડમ ચોંકી ગઈ. કેવી શરત? મેં કહ્યું, મને મારી દીકરીના લગ્ન માટે થોડી આર્થિક મદદ જોઈએ છે. મેડમ થોડી ઉલઝનમાં લાગી, પણ પછી તેમણે અલમારી ખોલી અને એક થેલો બહાર કાઢ્યો. આ લઈ લો, તેમાં એક લાખ રૂપિયા છે, પણ આ વાત કોઈને પણ નહીં કહેશો. મેં પૈસા લઈ લીધાને મલકાતા કહ્યું, ચિંતા ન કરો મેડમ, હું વચન આપું છું કે આ વાત અહીં જ દફન થઈ જશે. મેડમને રાહતનો શ્વાસ લીધો અને કહ્યું, હવે તું જઈ શકે છે. હું રૂમમાંથી બહાર આવ્યો, દરવાજો બંધ કર્યો અને ઊંડો શ્વાસ લીધો. આજે મને એક નવી શીખ મળી કે દુનિયામાં દરેક ચમકતી ચીજ સોનું નથી હોતી. હવે હું પૈસા લઈને ઘરની તરફ ચાલ્યો. મારો બધો વિચાર હવે મારા સંતાનોના સુખ માટે જ હતો.